નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત એસ.એસ. મહેતા આર્ટસ એન્ડ એમ. એમ. પટેલ કોમર્સ કોલેજ અંતર્ગત દેશભક્તિ ગીત સ્પર્ધા યોજવામાં આવી. હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત એસ.એસ. મહેતા આર્ટસ એન્ડ એમ. એમ. પટેલ કોમર્સ કોલેજ અંતર્ગત દેશભક્તિ ગીત સ્પર્ધા યોજવામાં આવી. નિર્ણાયક તરીકે પધારેલ એકટર અને ડાયરેક્ટર મહેન્દ્રભાઈ પ્રજાપતિ તેમજ પ્રોફેસર મહેશભાઈ પટેલે સેવા આપી હતી. આ સ્પર્ધામાં પ્રથમ નંબરે પટેલ જાહ્નવી, દ્વિતીય નંબરે વણકર દિયા અને તૃતીય નંબરે મૌર્ય સાક્ષી વિજેતા થયા હતા. કોલેજના કાર્યકારી આચાર્ય ડૉક્ટર આર. એન. જોશીએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. મંચનું સંચાલન ડૉક્ટર રૂપાબેન ભટ્ટ અને ડૉક્ટર નવઘણ વાઘેલાએ કર્યું હતું. અંતે સમગ્ર કાર્યક્રમનું સંકલન અને આભાર વિધિ ડૉક્ટર હરીશ રાવે કરી હતી. કાર્યક્રમમાં કોલેજનો સ્ટાફગણ અને વિદ્યાર્થીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. રિપોર્ટર હર્ષદભાઈ જોશી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.